સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચલો, આજે પરમાબાઈને એમના પપ્પા મળવા માટે આવ્યા છે.
જય શ્રી કૃષ્ણ બોલો.
હા
આપણે જોઈએ આગળ એના જીવનની શું કહાની છે અને કઈ રીતે આ હાલતમાં પહોંચ્યા, સાથે સાથે પરમાબાઈ એના પપ્પાને ઓળખે છે કે નહીં એ બધું આપણે આગળ અપડેટમાં લઈએ.
હા હા હા.
કન્ટિન્યુ રહેજો. કોણ આવ્યું છે એ ખબર છે?
ના,
કોણ આવ્યું છે?
મારું છે ને કે મારું છે ને કે એ બેટી મારું
હે, કોણ આવ્યું? એ કોણ છે? તમારા કોણ છે?
અમાર મારું છે.
ઓળખો છો તમે એને?
ના, અમારે મારું
કોણ છે? તમારું છે, પણ તમારા શું સગા થાય?
મારું મારું કીધું.
શું સગા થાય?
હે,
શું સગા થાય?
એ દ્વારકાનું છે.
દ્વારકાના છે? કોણ, તમે દ્વારકાના છો? સરસ. હાલો,
હા, એ દ્વારકા.
કોણ આવ્યું છે દ્વારકાથી?
હે,
દ્વારકાથી કોણ આવ્યું છે?
હા,
હે, કોણ આવ્યું છે દ્વારકાથી? દ્વારકાથી કોણ આવ્યું?
દ્વારકાથી અબો.
હે, અબો કોણ?
મોટા બાપુજી.
હે, આ કોણ છે?
હા, હે, અમારા બાપ
આ કોણ છે? આ કોણ છે? ઓળખો છો એને? અમને ઓળખો છો? જોવો જી, આ કોણ છે? કોણ છે ઈ? હે,
સાવરકર ને.
ઓળખતા નથી એને? હે, ઈ કોણ છે?
પછી તો ખુલે.
આ છોડી દો, છોડી દો, પણ કોણ છે એ તો કેવું પડે ને. એના તમે પપ્પા છો? આ કોણ છે?
માં, માં,
હે, માં.
આટલો લઈ લે.
ઈ કોણ છે ઈ? હે પરમાબાઈ, આ કોણ છે?
પપ્પા.
પપ્પા કોણ છે?
નાનો ત્યાં પપ્પા આઈ.
હે પરમાબાઈ, ઘરે જવું છે?
રાખી દ્યો. રાખી દેવાનું કીએ.
કોની હારે જવું છે? ના, છોડવું નથી. કોની હારે જવું છે? એને ભજન કયો આવડે દાદા?
યસ બોય બેરાવીને
હે, કયું કીર્તન ગાય તમે કયો જી?
યસ બોય સત્ય કરી બાજુ સત્ય
છોડવું નથી. લાવો, આમ જો પપ્પા બોલાવે.
બોલાવે બોલાવે.
હા,
અપરમાભાઈ, સૂરજ ઉગો ને ઉતાંબરો રે,
સુરદર ગોને રૂતાંબળો રે,
તમને ઉગતારે કેમ લાગે વાર?
હૃદય ગોને રૂતાંબળો રે, એ તમે નુગતા રે કેમ લાગે વાર, મળી ભક્તિ કરશું તમાર નામની રે.
હે મેં તો સીધા રે એ જાણીને તમને સેવી.
મેં તો સીધા રે જણીને તમને
હે મારા રુદિયામાં એ જીવસો દિવસ ને રાત, એ જી રાત.
રાજવાડા ભલને જાગી.
હે મેં તો પ્રેમના એ પાટ મંડાવિયા.
મેં તો પ્રેમના પાટ મંડાવ્યા.
પાટે પધાર્યા કઈ જશો ને વરદાન, એ જીવણ ભલે ને જાગિયા.
મેં તો સીના રે જણીને તમને
મારા રુદિયામાં એ જી દિવસ ને રાત, એ જી રાત, એ જીવણ ભલે ને જાગિયા. હાલો ઓલું એ જી તારા ભરતજી હે ભલે ને ગાદીએ બેસે રે, વનનો દે મારા રામને જી. એ જી તારા ભરતજી હે ભલે ને ગાદીએ બેસે રે,
વનનો ડે મારા રામને.
એ જી તારા મલકને હે મનાવું રૂખડાની માયા રે. હાલો નહીં છોડું નહીં, હાલો નહીં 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 નહીં, હાલો.
કઈક તારા વ્રત જે ભલે નહીં ગાદીએ આવે રે રૂડા ડે મારા રામને.
પરબે પૂજાણી માની ચૂંદડી ઓ માં.
પરબે પૂજારી માની ચૂંદડી રે માં.
પરબે પૂજાણી માની ચૂંદડી.
પરબે પૂજારી માની ચૂંદડી રે માં. પર્વત પૂજાના મારી ચૂંદડી.
એ ચૂંદડીના છેડે બાંધ્યા વેદ રે માં, ચૂંદડીના છેડે બાંધ્યા વેદ રે.
અમરમાં, પરબે પૂજાણી માની ચૂંદડી ઓ માં, પરબે પૂજાણી માની ચૂંદડી.
આવ્યા બાલકના
સુધ બુધના ચરખા માએ માંડિયા ઓ માં, સુધ બુધના ચરખા માએ માંડિયા.
ભોગી નતો.
એને જાણે કોઈ ચાતુર સુજાણ રે માં, પરબે પૂજાણી માની
સત્તા
મૂકી દ્યો એમ કેવાય,
ચૂંદડી અમરમાં, પરબે
મૂકી દ્યો.
મને રાજા બુઢા નાખી
પૂજાણી માની ચૂંદડી. એ ચૂંદડી ન કીધા બે બે ફાડિયા ઓ માં, ચૂંદડી ન કીધા બે બે ફાડિયા.
જતો કે ચૂંદડી
એ એનો એક રે ધરતી ને દૂજો આભ રે માં, એક રે ધરતી ને દૂજો આભ રે અમરમાં, પરબે પૂજાણી માની ચૂંદડી ઓ માં, પરબે પૂજાણી માની ચૂંદડી.
રે
આવી ચૂંદડી ઓઢી અમર માની સર્યા ઓ માં, ચૂંદડી ઓઢી અમર માની સર્યા. એને સામારે મળ્યા રે દેવીદાસ રે માં, હમારે મળ્યા રે દેવીદાસ રે અમરમાં, પૂજાણી માની ચૂંદડી ઓ માં, પરબે પૂજાણી માની ચૂંદડી.
પર્વત પર્વત પૂજા
દેવંગી પ્રતાપે અમરમાં બોલિયા ઓ માં, દેવંગી પ્રતાપે અમરમાં બોલિયા.
પર્વત પૂજાની માની રે માં,
એ તારા શરણોમાં હવે રાખો મોરા સાંઈ રે માં, શરણોમાં અમને રાખો મોરા સાંઈ રે અમરમાં, પરબે પૂજાણી માની ચૂંદડી ઓ માં, પરબે પૂજાણી માની ચૂંદડી અમરમાં.
પર્વત પરમે પૂજાની મારી ચૂંદડી રે માં,
પરબે પૂજાણી માની ચૂંદડી અમરમાં, પરબે પૂજાણી માની ચૂંદડી. બોલ પરબના પીરની જય, અન્નપૂર્ણેશ્વરી અમર માતની જય. બોલો, શું કેવું જ કઈ?
અત્યારે તો અત્યારે
અત્યારે દોસ્તી મને ગમે છે એમ. મને મને દોસ્તી બહુ ગમે છે. માં છું હું, માં છું. કોની માં છું?
મારી.
તમારી માં છું? હા, માં છું.
લાગણીના ભૂખા છે.
આ કોણ છે? બસ ચાલો, હવે પછી આ ધૂળ ખાવાનું કેદી બંધ કરવું છે આપણે? હે, ધૂળ ખાવાનું કેદી બંધ કરવું છે?
બધી ખાતી હોય ને બિચારા એ શું.
દૂર દૂર ને
આ જાવું છે ઘરે?
આના
ઘરે જવું છે? ઘરે જવું છે?
અહીંયા છે મારું કાંઈ, અહીંયા છે બધું.
બધું અહીંયા જ છે. વાહ રે વાહ,
તો પછી
આપણે ક્યાંય જવું જ નથી કા?
જાવ ને,
બધું અહીંયા જ છે.
અહીંયા છે. ભગવાન દીધો,
ભગવાને અહીંયા જ છે. તો ભગવાને દીધું છે આપણને.
ભગવાન દીધો છે અમને.
અરે વાહ, કેટલું દીધું ભગવાને આપણને?
ભગવાન ખાવાનું આપે ને આવશો તમે ખાવાનું
આપે ભગવાન, ભગવાન આપે.
ખાવાનું
કોણ દેવા આવે ઓઢણું? કોણ દેવા આવે? અમરમાં આવે, અમરમાં આવે.
તમે તમે
હું નથી, અમરમાં આવે માં, અમરમાં આવે.
ઓઢણું પછી છે ને.
હા હા, બધું લઈ આવીશ ને મારું દીકરું.
ખાવાનું
બધું બધું લઈ આવીશ,
ખાવાનું ઓઢણું.
બધું બધું. હા, બધું એકદમ ઓકે થઈ ગયા હતા. પણ જે દિવસે એના સસરા આવ્યા ને રજૂઆત કરી દીધી ને પારિવારિક બનાવની, અમે જાણ જ નથી,
હા, એ અમે
અમે એને કીધું જ નહોતું કે આવું થઈ ગયું છે એમ. નહીતર અમે એના હાટું ચાંદીના સાંકળા, ચૂડલો, ચુંદડી બધું બહુ કમ્પ્લીટ તૈયાર થઈને મારા ઘરે 5 દિવસ રોકાણ હતા.
હા, એ અમે વિડીયા જોયા હતા, બહુ સરસ, કેવા સરસ.
પણ એ આજે ઘરેથી આવ્યા ને જે તમારી ભાષામાં જે ચર્ચા થઈ ને પછી પાછી પથારી ફરી ગઈ. એટલે અમે મળવા નથી દેતા કોઈને.
હા, એ તો સાચું.
એટલે આ તો અમને લક્ષ્મીબેને કીધું કે જલ્પાબેને કીધું કે
ના, એ તો મેં તમને સંક્રાંત પહેલા જ ખબર છે ને ફોન કીધું હતું, વિડીયો મેં મોકલ્યો હતો.
હા, મને કીધું. અને તમે આવો તો સારું લાગે, પણ મળવાની જેમ મળીને જવાય.
હા હા,
ફરી જો જે જવાવાળું વહી ગયું એમાં કઈ ફેરફાર નથી થવાનો, બરાબર?
ના, આ
હા, એ તો છે.
હવે આ છે એનું તો ન બગાડે ને. ના ભાઈ, ને આપણી કઈ લાયકાત ઓકાત નથી અમરમાં થવાની, પણ અમે તો એટલું ઈચ્છીએ કે જે વ્યક્તિ હેરાન થાય છે એ હરખું થઈ જાય.
તમારી ઉપર લાગણી કેટલી છે?
આ બધા એક એક એવા છે.
પણ એ આવી રીતે
હવે હું જાઉં?
ધન્યવાદ કહેવાય. આ આટલા
છે તો એ
ના, બેસો તો
ઘરના ધ્યાન ના દઈ શકે એટલી તમે ધ્યાન.
હે, ઉભા.
બેસો, વાત
ના, પણ હું એમ કઉ છું, હવે અક્કલ છે તો એના હસબન્ડ નું કીધું તો એને કેવું ઉતારી નાખ્યું એમ.
હવે હું જાઉં ને? વાતો કરવી? હું વાતો કરવી છે?
કેટલી ઓલું છે,
હા, એ એમ બધું
હે,
સતી જેવી સતી કહેવાય આને.
સમજે છે.
શું વાતો કરવી મારી હારે?
આજના જમાનામાં કોણ કરે?
ઓલું શેડે ને
શું વાતો કરવી?
ઓલું શેડેથી છે.
ચાંદલો ક્યાં?
નામ છે જ ને.
કા હું કામ નથી કર્યો?
હા, કહી દેજો.
હે, તો રોટલા કોણ બનાવશે?
તો કહી દેજો. હે
રોટલા
વિજય વિજય તો તું
માનીઓ ક્યાં કરી
માની બુજા ને
એ જો
રોટલા કોણ કરી દેશે?
હે બેન,
બોતરે બુજા ભાઈ બુજા ને
અમારી ભાષામાં બોલ.
એના પપ્પાને
હા, બોલો ને.
હે આ પરમાબાઈ
તમે બીજું કઈ ના બોલ દેતા.
બોતરી માની બુજા ભાઈ બુજા ને
વાણે માનીઓ કરે સા કે ભૂખ લાગી?
કઈક બોલાવે છે જો.
એ માનીઓ કર, ભૂખ લાગી યાર. માનીઓ તો આજે આતી ખાય
જ્યાં તો માની બુજા ના
કો બુજી ના મેં મુજી ડોઈતરે બુજે ના.
તે વેપારનું પૂછે તો કામ કરાય ને કઈ
ઉતરો છે લોટ ને થાય ઉત્યો લોટ ને ઉલપ્યો.
હલો હલો, લોટ
લોક ને
હલો
ઉર્યો, કાવડી ઉરાઈ.
હવે જ્યાં તો બાબા
હલો, પાણબોય થઈને માન્યો ગણ્યો. હલો હલો, પાણબોય થઈને માન્યો ગળી ગળી દે ને.
હે આઈ બોય માની કરે, ભૂખ લાગી.
આનમાં કીધું પાસ ને
એ પાંચ ભલે રહી નડે ના.
એ પાસ ના લાગી. ઠીક હે લાગી ભાઈ, ઠીક હે.
એ લગ્યું એમ કમ
કરો તે બોર
કામ બહુ કરે ને વધારે ખા એટલે ફાહું લાગે.
કામ દૂજો વડે
પાણા ઉલારવાનું, પાટા મારવાનું એવું કામ મોટા પાયા ઉપર કરે.
બીજું કામ ને ખેડૂ
ઈ જ કામ છે ને કે ખેડૂત માણસ બીજું શું કામ હોય?
બટકા ભરવાનું,
લે,
બટકા ભરવાનું.
મારે તો દૂજો વડે જોવે ને
ક્યાં વાઢવા ગયા તા?
એ
હે, ક્યાં વાઢવા ગયા તા તમે?
માલ
ચહેરામાં તેજ આવી ગયું છે એકદમ, પણ હવે મગજમાં થોડુંક ધૂળ ખાવાનું નથી બંધ કરવું.
હા હા, ના ના, એ કાલે અમર દેવીદા
માર ના ધોરું
ખાવી ધૂળ? આમાં ભેજામાં નથી તે તો ધૂળ નહીં ખાવાની.
આતે આતે લાગો આતે
આ તે
બસ દુખે દુખે
બસ મટી ગયું. દુખે છે? મારે ઘરે આવવું છે? હે, તો પાણા ધૂળ ખાવાનું બધું બંધ થાય પછી. હા હા, નહીં આવવું હોય તો પેલા બધું બંધ કરવું પડે.
ના દુખે તો પણ આતે આતે બસ બસ.
કા ખાવી હે? આપા ઈતે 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 દુખાય તો પણ બસ.
હા બસ
જય મા અમર.
નહીં દૂર કેમ તે.
હું બોલાવું બોલો જય મા અમર બોલો.
જય મામા સતદેવીદાસ અમર દેવીદાસ સતદેવીદાસ
સત દેવીદાસ, અમર દેવીદાસ. પાછું બોલો અમર દેવીદાસ.
અમર દેવીદાસ
હવે સૂરજ ઉગ્યો ને એકવાર ગાઈ દો. હાલો, સૂરજ ઉગ્યો ને ઉતામળો.
હીરા સુરજ
હા, હાલો હાલો હાલો.
ભૂલી ગઈ છે.
સૂરજ ઉગ્યો ને ઉતામળો.
હા, ટેન્શન આવે ને બોલ.
શેનું ટેન્શન છે?
કોને જો તે શેનું ટેન્શન?
હજાર ને મારે કામ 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 તો ગીત દાવાનું કામ
કે કામ કરો તમે કઈ?
ક્રોગમ કાણો
ધૂળ ઉડાડવાનું
એક દરવાનું કાણ ખબર રૂક રૂક દબાણ કર
ક્રોગમ કાણો ઠામડા ધુવાય ના, એ કી કામ તો કાણું ખપે, એ કાંઈ કામ તો કરવું પડે ને એમ કે.
કઈ કામ કરો છો? પૂછો તો.
એ શું કામ? એ ક્રો કામ કયો તો
દૂર ઉડાયો ને
ધૂળ ઉડાડવાનું કામ કરે છો.
એડો થોડો ધૂળ ઉડાવાય કોઈ દી? હે, ધૂળ ઉડાવાય કોઈ દી? ઉડાવાય ધૂળ કોઈ દી?
ઈ એનું કામ છે ધૂળ ઉડાડવાનું.
હે,
દૂર પણ આસાન પેટ તો
હે બેટા,
ધૂળ જમીન બીજા ઉપર થૂકવું.
ભરવું
હે ના આ પરમાબાઈ કાંઈ દોઈત્રી એડી વે, કાંઈ દોઈત્રી એડી
ખાઈ જો જૂઠ નહીં જોજે.
ગો આઈતા કળ જુના છે.
વે, ધૂળ ઉડાય હે ગાલો કે બસ.
એને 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 એમ પૂછો તો, ઉપર ઉપર, એને એમ પૂછો તો તમને હવે શું વિચાર આવે, શું ટેન્શન છે એવું પૂછો તો.
હા, ભાડો છે ને સાહેબ. ના મામા, ભાડો છે ને એડો છે.
અભી
એનો ભાડો છે એડો છે.
બાબા પાડોશી કોને કે હે ને?
એને એમ પૂછો તો બેન કે એને શું ચિંતા છે, શું વિચાર આવે છે, શું
મામા, ના, હું તો વિશ્વાસ નહીં, ભરોસો નહીં.
ના ના, ભરોસો
ભાડો
ટેન્શન છે એવું પૂછો.
હોય હે ભાઈ.
છે એડો છે, જોવાનો ભાડો છે એડો છે.
હા,
એ એટલે શું અરે કરો વિચાર કરો ચિંતા. આ તો વિચાર કરો ચિંતા
હા, વિચાર કરો.
કરો ચિંતા વિચાર કરો વિચાર ચિંતા.
હે ના કી ના
ઈ વિચાર નહીં
ટેન્શન શું છે એમ પૂછો તો.
ના ના ઈ આન ઠપ ને થઈ પી ને.
ઈ ટેન્શન ના, ઈ ટેન્શન ના યાર કરો.
હા હા, તાવ ઈ ઠપ ને થઈ પી ને.
બા થોડાક પાછું.
ઈ તાવ ને ઈ તો હલે રાખે. ઈ તો કના મઠા બટકા દઈ વની ને ઈ તો મચ્છરાઈ જા થઈ વની હલે રાખે.
ઈ તો મારવે કે થયા રાખે બધી કે
ઈ તો અસા કે થઈ ગયા નહીં રા મચ્છરાઈ જા થઈ વની.
એમ પૂછો તો ધીરું શું કરે?
મકે ઈડી ના
ધીરું ધીરું શું કરે?
હે બહુ ડીંદી ખબર ને.
ઈડી ના
એને ખબર પૂછો તો,
જો.
હે હે ધીરુ ધીરુ શું કરે છે?
ધીરુ વિશે પૂછો તો.
ધીરુ કરો કહે તો
ધીરુ કે ધીરુ કે મજા.
કરો થયો કરો થયો ધીરુ કરો થયો
હે ધીરુ કે
હાથમાં હાથમાં તો.
કરો કરો થયો તાવ છે તો ધીરુ કે ધીરુ તાવ છે ઈ કોકરો દવા કે નહીં આવે
હે હા હા ધીરુ કે કિરણ મજા ને
કોકરો દવા બવા ઘેરા
અને જોતા જોબ મજા થઈ ગઈ.
તે આણે તો મજા થઈ ગયા જો
ઈ વઈ ગયા હાથે વઈ રે બોય
ક્યાર ભાઈ ક્યાર ભાઈ ના રે ના કિતે માથે વિયો એ સોણ કિતે માથે વિયો કેરથી તો કે માથે લાગી
હીરા
તો કે ઠીક હે.
કોણે કીધું પૂછો?
ઈ કે પાતે આચે તો તે ના તો ચોંદી
કેરથી માથે
કોણે કીધું એ પૂછો તો.
ના કે ફોન કરી
ઈ જુરજે તો ઈ જુરજે તો
અમારી ભાષા કે છે તમારી
હા, એ એમને એમ પૂછો તો કોણે કીધું એમ પૂછો.
મકે ની પાઈ જ ના કે
એ સુણતા
તો કે ઠીક હે.
કે દુનિયા
કેરચી કેરચી ધીરુ વૈર્યો કેરચી
કબ તો ચુના રે
અરે ના કે રાતે આવ્યો વખત
ઈ તો કમતે મને તો ગડી में વિયો હે. એ આ ગડી में વિયો હે.
બો જુના કામ તે
તે આને ગડી में વહી રહ્યો હે.
નદી મેં કમતે વ્યો
આને ગડી में ઓડે છટ વહી રહી તે જટવાન થોડા હતી વાર લગે ને.
જો ઈ કને ધન
હા તે પો જટવાર में થોડા.
શું કે છે?
હે
ના ધન में જુગરી
કે છે ને?
ધનબાઈ કહેતી હતી કે વયા ગયા છે.
હા, એમ એ તો કઉ છું કે અહીંયા આવ્યા હતા ને તે દી પથારી ફેરવી ગયા
કામ તે
હા
હે. અમે ના જ પાડી હતી અગાઉ અને મેં એ કીધું તું મારી હાજરી હોય ને ત્યારે મળવા આવજો, હું ન હોય ત્યારે ન આવતા.
કેર કેર
ના ના ભોય ને પાણી
એટલે અમે ફોન
હા તે એ સુણતા
પાણી જોરે ના શાંતિ જોય
એટલે અમને કઈ આમાં સ્વાર્થ નથી ભાઈ, અમે કઈ એમ કે ભાઈ વયું ગયું વયું ગયું, આ વાહે કેટલું હેરાન થાય.
હે
એનો શાંતિ જોય જ નહીં માતર જ નહીં
બધા
જાવ તો રોટલા કરો તો હાલો તો બાંધ્યો તો એને કાથરોટનો લોટ.
ચાલ માતર માથે વઈ રહ્યા વાત કરો.
મારું કોઈ છે નહીં, માઈતરે નથી. પણ
મને ખબર
એ
ઈ તો
છે.
તો એ બાપુ હે તો બાપુ સગો ઈ રો બાપુ જો નાકરો હે
બાપુ હોય, ઈ બાપુ ઉઠો છે આઈ જો. ઈ બાપુ નહીં આઈ જો.
ના આ ચાલ માથે વઈ રહ્યા
કે એ કે સામું તો એ આત્મા
કોઈ નહીં વ્યો. ઈ ઉઠો, ઈ ઉઠો કેર ઉઠો. ઈ બાપુ નહીં,
એ ગમે ભગવાન કોઈ ગમે કે એસી કોઈ નહીં કે
ઈ બાપુ નહીં.
ચાલ ભગવાન કોઈ ગમે કે
એ ભુવન ભૂઈએ જે પાણે કી કામ
ભુવન ભુવે લોહી પીધા હે ભાઈ, આ પથારી ફેરવી
વાહ ભાઈ ને
પછી બધો
નાખ્યા છે ભુવન ભુએ.
પછી
બેન.
ગુવાર ગુયું જુવારું જોવરાયું જોવરાયું બધું ઓલો
એને પૂછ્યું કે માનતા બાકી રહી ગઈ ઘરે થોડાક દી ઈ લોહી પીધું અમારું કે આ હજી મારે ઓલી ચુંદડી ચડાવવાનું બાકી છે, નિવેદ કરવાનું બાકી છે.
એમ
મેં બધું મેં કરી નાખ્યો.
ઈ ઓલા ભુવા જુવાર દિયે ને પછી કીએ
એને કયો તો એને પૂછો તો એટલે મગજમાં ઈ કઈ હાલે પૂછો તો તમારી ભાષામાં.
એ માનતા કી બાકી હે
નહીં મગજ જ નહીં મારા બેટા.
એટલે મગજ જ નહીં અમારે બેટા.
એ ભો એ ભાઈ માનતા કી બાકી હે અહીંથી કરો બાકી હે કરો બાકી હે માનતા કરો બાકી
એ કાઢો કાઢો
તો ઊભો થયો.
માનતા
જોર જોર બાકી નો.
ખોડો કરો ખોડો કરો કાઢો કાઢો કાઢો.
કટી ગઈ થૂકી થૂક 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 તે પો આઈ ચોકા સા કે ડારા તા એ ધૂળખી તો ડારા ના
હા બસ એમ નહીં છો
જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રઘુપતિ રાઘવ રાજા રામ પતિત
એમ કઈ વાંધો નથી. પણ હવે આ એક આજે ધૂળ પાછું જે છે ને એ નથી.
અમુક ટાઈમ ધૂળ થવાનું ચાલુ કરી
પણ એ ઓલા આશ્રમે જાહું તો અમને અંદાજ છે કે પછી બધાયની હારે ખુદામાં રહે ને
હા હું પછી ધૂળ મળશે નહીં ને એટલે આ થાય આવ્યો કરો કયો બા
એને હારું તમે નીચે ઓલા બ્લોગ નખાવ્યા. એ નહોતું રહેવું ને તો મેં કીધું આ ખોટા ખોટા રહેતા સુધીમાં કેટલી ધૂળ ખાઈ લે.
હા તાત્કાલિક
બેન બીજો ક્યાં આપણે આશ્રમ બનાવવા?
પતિત પાવન
ગોંડલ પાસે હણમડિયા
હા એ બાંધ્યા છે.
એ છોકરા કરો કઈ અહીં જા છોકરા અહીં જા છોકરા કરો ઈ તે છોકરા કે દે કે દે રાંધ કઈ તા
હા છોકરા મજા કે છોકરા તે હુંદા ને શ્રી રામ જય રામ જય જય રામ.
અહીંયા જ્યાં રમે
રેડી થઈ જશે. પણ હવે
છોકરા ને 15 છોકરા ને 15 છોકરી ને 15
ઓહો એટલા બધા
હું એનો બાપ 2-5 દિવસ જાઉં
છોકરો પૈણી પૈણી વ્યા કુંવારા
એમની તમને આજના ટાઈમથી એકાદી વાર મળવાનો હોય
15 છોકરા 15 બાર.
બેન પછી વાત કરું, આ કોઈ પાર્ટીઓ થઈ પણ નથી અને થઈ એમ નથી.
ના ના દાદા આને મટતા નહીં કયું કઈ
તો ભલે કોઈને હારે લઈને આવાય એમ.
અમે આવ્યા ને તો આટલા જણાનો
પૂછ જ મજા
હોશિયારી કરે
જાગ નહીં
જે માણસ આજ હું મારા માટે વિચાર કરું કે મને ગમે
ઈ તો હું સમજી ગઈ, પણ કોકને કોકને હારે લઈને આવ્યા તો એને થોડુંક આમ રાહત રહે કે મારું કોઈ પિયર પક્ષનું આવ્યું એમ.
હું ભલે હે બેન હું અભણ છું તો મને કદાચ ભારતની
સાચી વાત.
અને અમે મળવા દેવાની ના ના પાડીએ, પણ મળવા દેવાની ના એટલે પાડીએ કે તમે એને પ્રેમથી મળો,
ચાર હાલ્યો બેન. હા હા, ના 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 પાડી દેવાની.
આના અમુક બધાને ચાલુ ના કરતા.
તમે જૂના ઉખેરા ઓલા કરીને ન મળો એમ.
અમે ત્રણ જણાનું કેજો, બધાને
હા મેં વાત તો સાચું હોય ને, જાતે મજા
કારણ કે અમે
નાખે તા બેન, ખબર છે?
આવે
આ બધું
મળવાનું ના ના પાડીએ, પણ અમે
ગેલી કને.
એક કરતા બીજું થઈ જાય આમાં, ખબર છે?
મળવાનું એટલે ના પાડીએ કે એના જીવનમાં જે થઈ ગયું ને એ ઉખેરોમાં તમે રાજી ખુશીથી મળો.
જો મારો મામો, મારી ભાણે,
હા એમ
માતાજી શું અબે દાદા શું કરી ઉતે ઉતે કાંઈ
સમજાઈ ગયું, મારા મામા, મારી
ના
પાણી આપે નહીં
ભાણે ને અમે ત્રણ
ના એ કઈ
ના રે ના
જણા જ્યારે
હાણે હેડે ના મજે કાશું
કરાવાય જ ના, કોઈ દી ન કરાવાય.
બે કિતે પાણી કને રહું
મેં કોઈ દી ઊંચ ની કોઈની કરી નથી, કોઈને બજાડ્યા નથી.
મુજી ધી જઈ. હા આણે હકલો એને હકલો ચાટ દે ધૂળ ન ખાય તો નથી ને કોઈને મુજો શું કી હતી ના
નથી ને
ના
મારી વિના ના
જાવું છે તમારે ઘરે?
ક્યારે કરે
પૂછો તો ઘરે આવવું છે આટો મારવા છે તમારે?
ઘરે આટલો આટો ડેલા
ના
પાછળ કોઈ, પાછળ કોઈ છે દાદાની?
ના
તો ઈ કોની હારે રહીએ?
ના રે ના, હાથે હાથે ઘડી
એ આ છે ઘડી
આ તો એમ કે પિયર પક્ષ હોય ને કદાચ 15 દી રોકાય તો એને થાય કે હું મારા હા પિયરિયા જઈ આવી એમ.
ના બે.
આના તો ઘરે કોઈ છે જ નહીં કરવા વાળો, ના સાસરા વાળાને તો કઈ પડી નથી તો હવે નહીં.
તમારી દીકરી થઈ જાવ એટલે.
એ તો ના આવે તો સારું.
કોનું દીકરી થઈ જાવ? મારી મારે તમારી દીકરી થઈ જવું છે.
હા
ઉપાધિ.
હા હે બે?
ઉપાધિ જ નહીં કે જાવું જ નહીં ના.
હા, તમે તો મારી દીકરી તમે
હા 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 હા.
હે બે, દીકરી તો હોય તો ધૂળ ન ખવાય.
અને ધૂળ ખેજામાં હો, ધૂળ નાખ્યો ને, ધૂળ
ના.
નકા બાઈ, એ નકા બાઈ ના જોઈતી હો, દીકરી ન કઈ ત્યાં છોકરી ન કઈ ની ધૂળથી નહીં.
નાખે છે ગંધારો માળી ચોવે ખબર.
આ જલ્પા પાત્ર
મહિને દી આવજો, મહિના દિવસે.
તારી કીધી નો બા
તારી કે કરો કે નહીં કહેવાય તો ફોન કરી દીધો.
ના, તો
હો જલ્પાબેન, હા પા
હા, મહિના મહિના આટો મારજો ને, વાંધો નહીં.
બરોબર.
પણ પ્રેમથી મળવાનું આવી રીતે તો
અચો ના હસી એ
ના ના, પ્રેમથી.
એને થાય એમ થાય કે મારું કોક આવ્યું એમ.
મળે હસી અચો ના, અહીં પાસે મળે લાસી અચો ના.
આ નિયાનીના નસીબના મને જલ્પાબેન 2-3 મહિને 2-3 મહિને આ પૈસા આવે રાખે છે, પણ હવે ખુદ તમે.
બહુ મારું દીરો આવ્યો તો આથી આ જિંદગી કરી.
અમે માં દીકરી થઈ,
એમ કે છે.
હા, જિંદગી ગુજારી.
અમે માં દીકરી થઈ. અને હસી હતી ને થોડેક દીબા પાછા હો રોકાયેલા હજુ હશે.
બોડી બિલ્ડર થઈ ગયા.
એ એ માનિયું કરી દી ની તે આચો નકા ના.
હા,
માન્યો બહુ માની કોઈ
અને કે રોટલા કરી દે.
બોતરે રોટલા બુચા બો દિયા બુચા
આ તે આતરા ઘણા બનાવ્યું હશે.
પાછો બોતરે તો ઘણા પાણ નાને રહે છે.
બોતરે.
બોતરે.
પાંચ કદે બધે.